આજે વિશ્વ ટપાલ દિવસ છે. વિશ્વ ટપાલ દિવસ અમારા પોસ્ટ ઓફિસના અમુક દેશો એની સાથે જોડાયેલા છે, મોટા ભાગના છે. યુનિવર્સલ પોસ્ટલ સર્વિસ, આની સ્થાપના 1969માં કરવામાં આવી. એનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડમાં છે અને 9 ઓક્ટોબર દર વર્ષે વિશ્વ ટપાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વમાં અને પોસ્ટ ઓફિસમાં એક આખું ગ્લોબલ કમ્યુનિકેશન ક્રાંતિ, જે વિશ્વમાં ટપાલ કમ્યુનિકેશનનું ક્રાંતિ આવી છે, એના ભાગરૂપે પોસ્ટ ઓફિસે પણ હવે પોતાની સર્વિસમાં ઘણા ફેરફારો કર્યા છે, સુધારા કર્યા છે, પ્રોફેશનલાઇઝ કર્યું છે અને સિસ્ટમને પણ સુધારી છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે અને લોકોની જરૂરિયાત પ્રમાણે પોસ્ટ ઓફિસમાં પણ ચેન્જીસને સુધારા થઈ ગયા છે. એના ભાગરૂપે ઇન્ડિયા પોસ્ટ, ભારતીય ડાક છે, એણે પણ પોસ્ટ ઓફિસની સર્વિસની અંદર સુધારા કર્યા છે. સાહેબ, વર્ષો પહેલાં એવું હતું, બહુ જૂના જમાનામાં જ્યારે એવું કબૂતરો સંદેશા પહોંચાડતા હતા. એના પછી આપણો ઇન્ડિયાનો પોસ્ટ ઓફિસનો ઇતિહાસ બહુ જૂનો છે. 1854થી આશરે 175 વર્ષ થઈ ગયા અને 175 વર્ષમાં પોસ્ટ ઓફિસે અંગ્રેજોના વખતમાં હતી આ 1854માં. એના પછી ઘણા બધા આપણો દેશ આઝાદ થયો પછી પણ આને આ સિસ્ટમને આગળ ચલાવ્યા રાખી અને એમાં ટાઈમ સમય સમય અંતરે ઘણા બધા ફેરફારો કરવામાં આવ્યા. હમણાં લેટેસ્ટ સાહેબ, હવે જૂની પદ્ધતિ તો અમારી પાસે છે જ, જે લોકો ડબ્બામાં લેટર બોક્સ નાખતા હતા અને લેટર બોક્સ એ લોકો સાથે પહોંચતા હતા. લોકો ઘર બેઠે મની ઓર્ડરના પૈસા મેળવતા હતા અને એના જે માણસો બીજી જગ્યાએ વિદેશોમાં કામ કરતા હતા એ લોકો પૈસા મોકલતા હતા, ઘરે બેઠે એ લોકોને પૈસા મળી જતા હતા અને ટપાલ પણ ત્યાંથી સંદેશો નાખતા હતા, એ પૂછતા. એ વ્યવસ્થા તો આજે પણ હજી છે. ઉપરાંત પણ પોસ્ટ ઓફિસે મોડર્નાઇઝમાં હવે ઘણું બધું આગળ નીકળી ગયું છે. સાહેબ, હવે પોસ્ટ ઓફિસમાં એવું છે કે તમારે કોઈ પણ નોર્મલી એક રજિસ્ટર કે સ્પીડ પોસ્ટ કે પાર્સલ બુકિંગ કરવું છે, તમે તમારા ઘરે બેઠા એક મોબાઈલની અંદર એક એપ ડાઉનલોડ કરી લો. એમાંથી તમે રજિસ્ટર કે સ્પીડ પોસ્ટ કે પાર્સલ બુકિંગ કરી શકો છો. એમાં એની અંદર તમને એનું ટ્રેકિંગ નંબર મળી જાય અને નોમિનલ ફી છે એક, એમાંથી છે ને પોસ્ટ ઓફિસનો તમે રિક્વેસ્ટ નાખો એટલે પોસ્ટ ઓફિસનો કર્મચારી આવી તમારે ઘરેથી ટપાલ લઈ જાય અને એ ટપાલના બધા કમ્યુનિકેશન, તમારી ટપાલ બુકિંગ થઈ, તમારી ટપાલ ત્યાં પહોંચી, તમારી ડિલિવરી પર પહોંચી, લોકેશન ઉપર પહોંચી, એના બધા અપડેટને સ્ટેટસ તમને તમારા મોબાઈલમાં જ મળતા રહે. અને આ તમે કદાચ છે ને ટપાલ તમને ડિલિવરી સામેની પાર્ટીને આપવી છે, એમાં પણ તમને ઓપ્શન આપવામાં આવે છે કે તમારે છે ને આધાર બેઝ ડિલિવરી આપવી છે, ઓટીપી બેઝ ડિલિવરી આપવી છે. સાહેબ, ઘણીવાર લીગલી અને કોર્ટ મેટર હોય છે તો લોકો એવા દાવા ક્લેમ કરતા હોય છે અમને ટપાલ નથી મળી. તો આવા કેસમાં હવે પોસ્ટ ઓફિસે એવો સુધાર કર્યો છે કે ઓટીપી બેઝ અને આધાર બેઝ. લોકો કહે છે કે મને ટપાલ નથી મળી, તો આધારની ઓટીપી કોણે આપી, બરાબર, તમને ઓટીપી કોણે આપી, ઓટીપી બેઝ ડિલિવરી થઈ છે, આધાર બેઝ ડિલિવરી, એવા સુધારા વધાર કર્યા છે. ઉપરાંત સાહેબ, સેવિંગ્સ બેંકની અંદર જે અમારું પોસ્ટ ઓફિસનું સેવિંગ્સ બેંકનું કાઉન્ટર ચાલે છે, જેની અંદર લાખો કરોડોના વ્યવહાર થાય છે, બરાબર, એમાં પણ એવું હતું કે સાહેબ, લોકોને અહીંયા આવીને લાઇનમાં ઊભું રહેવું પડતું અને એના જે ફોર્મ ભરી સ્પેસિફિક દેવા પડે, પાસબુકો જે વ્યક્તિ હોય એ હાજર રહે, એવી બધી બહુ હતી પ્રોસિજરો, એ ફોલો કરવી પડે ત્યારે એના ટ્રાન્ઝેક્શન થતા હતા. સાહેબ, હવે અમે સામાન્ય એક સિમ્પલ નોમિનલ એક ફોર્મ ભરી અને તમે પોસ્ટ ઓફિસમાં આપો એટલે તમે પોસ્ટ ઓફિસ તમને તમારા યુઝર આઈડી પાસવર્ડ આપી દે પછી તમે તમારા ઘરે બેઠે રાત્રે તમારી અનુકૂળતા એ પ્રમાણે તમારા જેટલા પણ એકાઉન્ટ છે એને જોઈ શકો, એના ટ્રાન્ઝેક્શનો કરી શકો, એને ક્લોઝ કરી શકો, તમારે એને રીઇન્વેસ્ટ કરવા હોય તો રીઇન્વેસ્ટ કરી શકો, તમારે ફાઇનાન્શિયલ કંઈ સિચ્યુએશન હોય એનું પ્લાનિંગ કરવું હોય તો તમે પ્લાનિંગ પણ તમે ઘરે બેઠા રાત્રે તમે મોબાઈલમાં કે લેપટોપમાં તમે એનું પ્લાનિંગ કરી શકો, એને ક્લોઝ કરી શકો, એને રીઇન્વેસ્ટ કરી શકો અને ન્યૂ ઓપન કરી ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. આવી સુવિધાઓ પોસ્ટ ઓફિસે શરૂ કરી દીધી છે. પોસ્ટલ ડેના આજે હું બધાને 9 ઓક્ટોબર અને જે પોસ્ટલ દિવસ તરીકે મનાવવામાં આવે છે વિશ્વ, એના દિવસે એના આ સમય ઉપર બધાને શુભેચ્છા પાઠવીશ અને લોકોને જાગૃત કરીશ કે પોસ્ટ ઓફિસની અંદર હજી એવી ઘણી સુધારા થઈ ગયા છે અને સુધારા સતત ચાલુ છે, એ લોકો સુધી પહોંચે અને લોકોને ખબર પડે કે પોસ્ટ ઓફિસની અંદર આવી સુવિધાઓ ચાલુ છે, આવી ફેસિલિટીઓ મળે છે, તો લોકો એનો વધુમાં વધુ ફાયદો લે. સાહેબ, હવે અમે આધાર કાર્ડની સિસ્ટમ છે, ગવર્મેન્ટે બધી સ્કીમો, બધી સરકારી ઓફિસોમાં સરકારી સહાયો છે, એને જે સ્કીમો છે બધામાં આધાર કાર્ડ અને પેમેન્ટમાં ફાઇનાન્શિયલ બેન્કોમાં બધી જગ્યાએ આધાર કાર્ડ ફરજિયાત થયું. હવે તો સાહેબ છેલ્લે એક પુરવઠા, ગુજરાત પુરવઠા અધિકારી તરફથી પણ એક એવો મેસેજ આવ્યો હતો કે જે લોકોના આધાર કાર્ડ રાશન કાર્ડમાં નહીં હોય એ લોકોને રાશન પણ નહીં મળે. તો એવા આધાર કાર્ડમાં પણ આપણે જે એની અંદર મોબાઈલ નંબર અપડેટ કરવાના છે, એની અંદર એડ્રેસ અપડેટ કરવાનું છે, તો એવી બધી સિસ્ટમો પણ અમારા પોસ્ટ ઓફિસના કર્મચારીઓ આવે છે અને ઘરે જઈને કરે છે. સર, કચ્છ જિલ્લામાં 58 સબ પોસ્ટ ઓફિસો છે, એની અંડરમાં અમારી પાસે 450 બ્રાન્ચ પોસ્ટ ઓફિસો દરેક ગામડામાં, આશરે 850 જેવા કર્મચારીઓ અમારા ગામડામાં પણ સેવા આપી છે. જૂની સર્વિસ અને સેવામાં તો લેટરની ટપાલની છે જ, ઉપરાંત હવે લેટેસ્ટ નવી આધુનિક પદ્ધતિ આવી ગઈ છે, એનો પણ અમલ પણ અમારા જે ગામડાના જે પોસ્ટમલ કર્મચારીઓ છે એ મોબાઈલ થ્રુ, લેપટોપ થ્રુ કે કમ્પ્યુટર સિસ્ટમ થ્રુ આ સુવિધા પૂરી પૂરી પાડે છે. અને હું બધાને શુભેચ્છા પાઠવીશ કે પોસ્ટ ઓફિસની આ જે યુનિવર્સિટલ પોસ્ટલ ડે છે એ ઉજવવામાં આવે છે, એના ભાગરૂપે આવો તમે પોસ્ટ ઓફિસની જે સ્કીમો છે એનાથી વાકેફ થાઓ અને પોસ્ટ ઓફિસની સર્વિસો છે એને વધુમાં વધુ ફેલાવો અને એનો ઉપયોગ કરો અને એને તમે શું કહેવાય પ્રમોશન આપો. અત્યારે હવે તમે જોઈ શકો છો કે પ્રાઇવેટમાં પણ ઘણું બધું થઈ ગયું છે, લોકો પોસ્ટ ઓફિસની કમ્પેરિઝનમાં પ્રાઇવેટમાં પણ તમને ઓફરો આપે છે, સ્કીમો આપે છે. પણ સાહેબ, પોસ્ટ ઓફિસનું ઇન્ડિયા પોસ્ટનું છે, જૂનું છે, ટ્રસ્ટ છે અને વર્ષોથી હાલ્યું આવે છે, 175 વર્ષનો ઇતિહાસ છે અને પોસ્ટ ઓફિસની અંદર પણ સુધારા વધારા થઈ ગયા છે અને સારીમાં સારી સેવા આપવામાં આવે છે. તો પોસ્ટ ઓફિસનો પણ તમે ઉપયોગ કરો.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.